તો સ્વાગત છે મિત્રો તમારું બધાને મારા મસ્ત મજાના નવા બ્લોગમાં. તો કેમ છે ડાયરો બધે મોજમાં? તો I hope બધું ડાયરો મોજમાં નીચે ને. અત્યારે વાગ્યા છે સાડા નવ. તો આજે આપણે જરાક ઉઠવાનું થઈ ગયું હતું મોડું, તો આજે આપણે થોડાક મોડા ઉઠાવીશું, કેમ કે વરસાદના કારણે ઉઠીને જવું ક્યાં. તો જો વરસાદ આવે છે એક ધારો એવું આમ, તો વરસાદ આવે રહ્યો એક ધારો, બહા ફટી બોલાવે છે. તો એ વરસાદ આવે છે કાલનો, તો આપણે કાલને કાંઈ કામ થતું નથી ને ક્યાંય જઈ શકતા નથી. તો વરસાદ આવે તો મોજથી આપણે ઉતાર્યા હતા. આપણે આજ કંઈ કામ બામ હતું નહીં, તો ઘડીક નીંદર કરી લીધી મોડા લગી. તો આપણે જરીક ખાઈને મોબાઈલ જોતા હતા મોડા લગી, તો આજ મોડા લગી નીંદર આવી તો સુઈ ગયા. ને તો આ બધા આમથી આવે રખડીને, એ બધા છત્રી લઈને હળિયા કાઢે છે, તો એ આવી ગયા ને ક્યાં ગયા એ કાંઈ ખબર નહીં. તો હવે કંઈક લેવા જવાનું કેસ.
ક્યાં વહી ગઈ?
આમાં શું લઈ આવે કંઈ ખબર નહીં, તો કંઈક લઈ આવ્યા પાર્સલ રકાબી ઢાંકીને તે અહીં મૂકી દઈએ. ને એ લીમડો ને એવું લેવા ગયા છે. આજે બનાવવાના છે દાળ ભાત. તો અત્યારે ખવાય ફોરું ફોરું, ઓકે, ફોરું ફોરું ખવાય બહુ એમ ચાઇનીઝ ને વડાપાવ ને એવું ન ખવાય, ફોરું ફોરું ખાઈ ના ખાય ચોમાસાનું તો વાલ છે. અને વાતાવરણ છે આજે મસ્તીનું ઠંડુ એકદમ જોરદાર, વરસાદ બટા છટ્ટી બોલાવે છે. આપણે ફૂલ વરસાદમાં નાયા તા કાંઈ. આજ જોઈએ ઉઠે પાછો વરસાદ ચાલુ છે ને તો નાઈ નાખશો, બીજું હું કા.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
જો મિત્રો અત્યારે ઓલમોસ્ટ સાડા ત્રણ વાગી ગયા ને હજી વરસાદ આવે જ છે એક ધારો. તો આજ વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. જો તો મસ્ત મજાનો વરસાદ આવે છે ને આપણે મસ્ત મજાના ઘડી ખુઈ ગયા હતા ને અત્યારે ત્રણ હવા ત્રણ ઉઠી ગયા. તો અહીં કોઈ હે નહીં, તો બાપુ એકલા હતા તો અહીં સુતા હતા ને આ બધું હજી એમનું વેર વિખેર પડ્યું છે, તો ભલે પડ્યું કાંઈ વાંધો નહીં. તો એ બધા હે ને આમ વરસાદ આવતો હતો તો ક્યાંક આમ હાલીને ગયા હે, એ બધા આવશે એટલે એની રીતે બધા કામ કરી નાખશે ને આપણે ઘડી ચીલ મારતા હતા. તો અહીંયા બધા પડ્યું છે એરબડ ને આ બીજો મોબાઈલ ને, તો હું જરીક ગીત સાંભળતો હતો ને એવું બધું હાલતું હતું. તો હવે કંઈક કરીએ નવા જૂનું કામ. ડાયરો બધે મોજમાં. તો અત્યારે પગી ગયા નવ ને હવે જરાક વરસાદ ધીમો પડી ગયો છે. તો બે ત્રણ દી થયા તો વરસાદ એવો બહા બહી બોલાવતો ને કે યાર કર પાણી પાણી ક્યાંય પાણી હમાતું નહીં. તો જો જરાક બંધ થઈ ગયો છે, ધીમી ધારે વરસાદ ઓલો તડકો કાઢ્યો છે. વરસાદ નહીં હો, વરસાદ તો આવતો, હવે તડકો કાઢ્યો છે તો થોડોક તડકાનો અનુભવ કરવો પડે ને, પછી નકરો વરસાદ આવે તો જવું ક્યાં. તો હવે થોડોક મસ્ત રીતે તડકો કાઢ્યો છે ને જો આમ બધું ગારો ગારો થઈ ગયું ને ગારામાં ને ક્યાંય નીકળી ના ગયા વરસાદમાં. તો વરસાદમાં ઘરમાં ને ઘરમાં રહેવું પડે ને ક્યાંય જઈ ના શકે ને ક્યાંય આવી ના શકે. તો બારોબાર વહી ગયા તો બારોબર ને ઘરમાં હોય તો ઘરમાં.
તો એવું થાય રાખે. તો વરસાદ હોય ને ઓમ મજા આવે ને ઓમ કંટાળો આવે. આપણે આમ નાહવાની ને એમ મજા આવે, કંઈ કામ કરવા જવું ન પડે ને એ બધી મજા આવે. પણ આમ ક્યાંય જઈ ના શક્યા ને ક્યાંય આવી ન શક્યા તો એ બધું કંટાળો થઈ જાય, ડબ્બામાં પુરાઈ જાય, તો એ વાત અલગ છે. અત્યારે મસ્ત મજાની સવાર પડી ગયો આજ તો. હા હા, વાતાવરણ ઠંડુ થઈ ગયું છે એકદમ જોરદારનું, તો વાયલે રાખે મસ્ત રીતે. તો જો વરસાદ ચાલુ થયો છે, તો વરસાદ ચાલુમાં જો ઓલો ભાઈ એમાં બેઠા બેઠા છત્રી હમી કરે છે. તો વરસાદ વહીતો ઓલા ભાઈ જો છત્રી હેઠે બેસીને છત્રી હમી કરે. કામ હાટું ગમે એ કામ કરવું પડે ભાઈ. તો એ ભાઈ આવ્યા છે કેશોદથી છત્રી હમી કરવા. ફાઇનલી બેસી ગયા, નાસ્તો કરવાના આયા છે. આ ચોરાફળી ચોરાફળી આપણે ભાવે નહીં તો આપણે ખાવા જ બે સિંગ ભજીયા. તો તે દી અહીંયા સિંગ ભજીયા બનાવ્યા હતા તો બન્યા મસ્ત ના, વાંધો નથી, જોરદાર. તો અત્યારે ચોમાસામાં મજા આવે એવું બધું ખાવાનું, સિંગ ભજીયા, તીખી તીખી વસ્તુ, સ્પાઈસી. ગઈડી વસ્તુ મને ના ભાવે, હવે ચટપટી ને આવે ને તો મજા આવે. આગળ વરસાદ ગાજવાનું ચાલુ થયું છે, બહા બહી મન છે વરસાદ આવવાનો છે જોરદારનો. ગાતો તો હટા હટી બોલા. ઓલા ભાઈ છે છત્રી હમી કરવા કેશોદ થી આવ્યા હતા, તો એ હવે વહી ગયા હે. કામ હાટું ક્યાં છે કેશોદ થી અહીંયા સેટ આવ્યા બાર કિલોમીટર. પાણી થઈ ગયા ને અત્યારે તો બારોબર રખવાની મજા આવે. વરસાદ જો ગાજે હટા હટી, તો જરાક હાથ ધોવો જશે. તો આ જો પાણી પડે છે ઉપરથી, કાંઈ નહીં પાણી પડે, બીજું તો શું કરવું. જરાક હાથ ધોઈ નાખીએ. નાસ્તો કરતા હતા તો હાથ થઈ ગયા તેલ વાળા. વાતાવરણ જો બધે ચારીકોર વરસાદ અંધારી ગયો છે, તો હવે લગભગ વરસાદ આવશે જોરદારનો. અને અહીં જો આપણી ગાડી પડી છે, તો એક બે દી થયા તો એને બારોબર નથી કાઢી, તો ભલે પડી, બીજું તો હું આપણે બારોબર નથી નીકળી શકતા તો એને કેવી રીતે કાઢવી, બરોબર ને મિત્રો? એ મિત્રો
क्या सीन है, वाह क्या सीन है।
અત્યારે વરસાદ આવે છે મસ્ત રીતે ફાસ્ટ. જો તો આગળ એવો નવો વરસાદ આવશે ને એટલે આગળ આમાં બધે પાણી હાલતું થઈ જાય જોરદાર મસ્તી રીતે. અત્યારે આમ વાતાવરણ હાવ અંધારું અંધારું થઈ ગયું. આમ જો તો વાદળાને કારણે હાવ અંધારું અંધારું લાગે, હાવ લાઇટ બાઇટ ને બધું કરવું પડે, નકર તો કાંઈ દેખાય નહીં, એવું અંધારું થઈ જાય અત્યારે તો. તો વાતાવરણ હોય ને તો મને મજા આવે. તો આપણે ફાઇનલી જમી લીધું ને અત્યારે વાગી ગયા છે સાડા બારમાં પાંચ મિનિટની વાર છે ને વરસાદ એવો બગડાછટી બોલાવે છે એની વાત જ પૂછોમાં. જુઓ તમે આમ વરસાદ વરસાદ ને એમાં જો ઓલો ભાઈ આવ્યો છે ફ્રૂટ વાળો, ચાલુ વરસાદે અહીંયા લેવા ગયા છે ફ્રૂટ ને એવું. આમાં છત્રી લઈને જવું પડે, બાકી તો વરસાદના પલળી જાય આમ છે. વરસાદ આવે જોરદારનો. જો આ પાણી જોઈ લો તમે, ખાલી પાણી જોઈને તમને ખબર પડી ગઈ વરસાદ આવે મસ્તીનો તાકાત વાળો. જય હરિ રામ કૃષ્ણ જગન્નાથમ પ્રેમાનંદ, ये क्या हुआ?
शाबाश बेटा, बहुत बढ़िया।
બારિશ की બારિશ આ ગઈ. બહાર સટી બોલાવે હો વરસાદ મસ્તનો. ફાઇનલી આ ખાયરક ને કેળા ને એવું લઈ આવ્યા હે. આમાં કેળા હે, આમાં કેળા હે. એક કેળા આપણા હે ને એક બીજાના હે. તો એવું હે આ ખાયરક. અને અત્યારે વરસાદ એ ભૂકા કાઢી નાખે એવા હો, પવન એવો હે, પવન ને વરસાદ બે મસ્તીનો આવે હે. તો અહીંયા ઓલા ભાઈ તો ઘડીક વાર ઊભું રાખી દીધું કે ભાઈ જરીક ઊભા રહ્યો, બાકી હું પલળી જાય, વરસાદને ધીમો પડવા દ્યો. દરેક વરસાદ ધીમો પડ્યો ને પછી આ બધાને આપ્યું. ચાલ લાગી તો એ એમનું રિક્ષામાં બેઠા હતા. પો વરસાદ એવો હે ભાઈ મસ્તીનો આજ જોરદાર. તો ખાયરા કે મીઠી આ લોકોને ખાવી જ આવી જાવ. તો જો આપણે ઘડીક વાર હુઈ ગયા હતા, દોઢ વાગે હુઈ ગયા હતા અને અત્યારે વાગ્યા સાડા ત્રણ પોણા ચાર જેવું થઈ ગયું. નીંદર આવે એટલે મસ્તી ની હા ઊભું થવાનું મન જ નહોતું થતું. એમાં પછી આ પંખો કર્યો હોય એટલે ઠંડો પવન એવો ફૂકે ને મસ્તીનો, એમ થાય હુતા જ રહી હુતા જ રહી. પણ પછી એમ થાય હાલના ઘડીક હવે ઊભા થઈ જઈએ, કંટાળો આવવા માંડે હુતા હુતા આવું પછી બહુ નીંદર ન આવે ને તો આમ અત્યારે ઠંડુ વાતાવરણ છે એટલે નીંદર આવી જાય મસ્તીની ચાકા જેવી. તો જો આપણે અત્યારે બેસી ગયા બરોબર ઓસરીમાં ખાટલો ઢારીને, અહીંયા દેશી ખાટલો, એમાં ઓલું ભરેલું છે વાણ, એટલે મજા આવે બેહવાની. આમાં લાગે પણ અત્યારે ન લાગે, ચોમાસામાં મસ્ત કૂણું થઈ જાય. ને વરસાદ આવે છે ધીમી ધારે, તો વરસાદ આવવાનું ચાલુ થયું છે ધીમી ધારે મસ્ત રીતે. ને અત્યારે પવન નથી, બાકી બપોર વચ્ચે છે ને પવન હતો, હટાહટી બોલાવતો હતો. અને અત્યારે એવો પવન બહુ નથી, ખાલી એમનું શાંત વરસાદ આવે ધીમો ધીમો. ને લાઇટ બાઇટ વહી ગઈ, થઈ ગયા છે અંધાર કોટ. તો એમાં આપણે બેહવું પડે બારોબર. તો બારોબર અત્યારે તો વાતાવરણ ઠંડુ છે એટલે મજા આવે, એવું બધું હાલે રાખે. તો તમારા ગામમાં વરસાદ કેવો હોય જરા કોમેન્ટ કરી નાખજો, જે જ્યાંથી જોતા હોય નહીં. ઓકે.